પ્રસિદ્ધ યાત્રાધામ ambaji ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર ગબ્બરના ગોખ તરફ આગળ વધી રહ્યું છે. છેલ્લા 2 દિવસમાં 4 લાખથી વધુ ભક્તોએ પરિક્રમાનો લાભ લીધો છે, જેને લઈને આ પરિક્રમા મહોત્સવ મિની ભાદરવી પૂનમના મેળા જેવો માહોલ બનાવી રહ્યો છે. મા જગતજનની જગદંબાના પાવન સાનિધ્યમાં લાખો માઈ ભક્તોમાં અંબા સમક્ષ પોતાનું શીશ ઝુકાવવા અને એક જન્મમાં એક જ જગ્યાએ 51 શક્તિઓના દર્શનનો લાભ લેવા જ્યારે ambaji પહોંચી ગયા છે, ત્યારે ભક્તોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં 4 લાખ ભક્તોએ આ ગબ્બર પર્વતની પરિક્રમા કરી હતી અને આજે ત્રીજો દિવસ છે, ત્યારે બપોર સુધીમાં જ હજારો ભક્તો પરિક્રમા કરી લીધી છે અને હજુ પણ આ પ્રવાહ ગબ્બરના માર્ગો પર આગળ વધી રહ્યો છે. દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ambaji સુધી પહોંચવા માટેનું પરિવહન બસ મારફતે નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. ત્યારે ambajiમાં નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
परिक्रमा का दिन है, 51 शक्तिपीठ का परिक्रमा करनी है। हम भी इसके लिए आए हैं, हमारे बहुत से भाई बहन भी आए हैं, गांव-गांव से हजारों लोग आए हैं। सभी को यहाँ उमंग और उत्साह मिल रहा है, सब खुश होकर के घूम रहे हैं, दर्शन कर रहे हैं। और जैसे भादरवी का मिनी मेला आज मिल रहा है, सबके दिल मिल रहे हैं, माँ सबके दिल को एक कर रही है और हम सब एक होकर एक का नाम, एक परमात्मा, एक शिव, एक शक्ति जो माता जी ने प्राप्त की वो हम भी प्राप्त करें और हमारे जीवन को उद्धार करें।
તારીખ 12થી 16 તારીખ સુધી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન છે. આ આયોજન યાત્રાધામ વિકાસ બોર્ડ અને આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના સહયોગથી અને વહીવટી તંત્રના સહયોગથી કરવામાં આવ્યું છે. આ સમય દરમિયાન આટલા આજે 13 તારીખ, 14 તારીખ છે, તો 3 દિવસમાં 4થી 5 લાખ લોકોએ માના દર્શન કરેલા છે. આ ટ્રસ્ટ દ્વારા અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યાત્રીઓને આવવાની અને જવાની વ્યવસ્થા બસ દ્વારા કરવામાં આવી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો માતાજીના દર્શનનો લાભ લે અને એક જ જન્મમાં એક જ સાથે એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરે તેવા શુભ હેતુથી સરકારશ્રીનો જે અભિગમ છે કે દરેક લોકો એમનું દર્શન કરે અને ધન્યતા અનુભવે.